સુરતના જાણીતા ઉદ્યોગપતિ સમીર શાહની તેમની પત્ની સાથે પ્રોહિબિશનના ગુના હેઠળ અટકાયત કરવામાં આવી છે. સમીર શાહના પુત્ર જૈનમ શાહે પોલીસની ફરજમાં રૂકાવટ કરતા અલથાણ પોલીસ સ્ટેશનમાં અલગથી ગુનો નોંધાયો હતો. આ ઉપરાંત સમીર શાહના પુત્ર જૈનમ સમીર શાહે પોલીસની ફરજમાં રૂકાવટ કરી હોવાથી તેમની વિરુદ્ધ પણ અલથાણ પોલીસ સ્ટેશનમાં અલગ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારબાદ આલ્કોહોલ રિપોર્ટ પોઝિટિવ આવતા ફરી ગુનો દાખલ કરવામાં આવ્યો અને જૈનમ શાહને ગાંધીનગરની અટકાયતી પગલા બાદ જામીન મળી ગયા છે. હાલ તે ત્યાં ભણી ગયો છે. પોલીસે પ્રોહિબિશનના નિયમો મુજબ સમીર શાહ, તેમના પત્ની હેતલ શાહ અને પુત્ર જૈનમ શાહે નશો કર્યો છે કે કેમ તે જાણવા માટે તે જ દિવસે નવી સિવિલ હોસ્પિટલમાં તેમના બ્લડ સેમ્પલ લેવડાવ્યા હતા. આ બ્લડ સેમ્પલને પૃથ્થકરણ માટે ગાંધીનગર સ્થિત એફએસએલ ખાતે મોકલવામાં આવ્યા હતા. હાલમાં એફએસએલનો રિપોર્ટ આવતા તેમાં આલ્કોહોલ પોઝિટિવ આવ્યું છે. તો રિપોર્ટ પોઝિટિવ આવતાની સાથે જ અલથાણ પોલીસે નિયમ મુજબ ત્રણેય ઇસમો વિરુદ્ધ અલથાણ પોલીસ સ્ટેશનના પાર્ટ સી ગુના રજિસ્ટ્રેશનમાં પ્રોહિબિશન કલમ 66(1)(b) મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે સૂત્રોના જણાવ્યા મુજબ ઉદ્યોગપતિ સમીર શાહ અને તેમના પત્ની હેતલ શાહ બંને પાસે દારૂની કાયદેસરની પરમિટ છે. તેમ છતાં જાહેરમાં નશાની હાલતમાં મળી આવવું અને દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોવાના આક્ષેપોને પગલે કાયદાકીય પાસાઓની સઘન તપાસ ચાલી રહી છે.